નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા શીતળા માતાજીની દેરી પાછળ આવેલી શેરીમાં રોડની બદતર હાલત અને વરસાદનું પાણી ભરાવાની સમસ્યાથી વસાહતીઓ પરેશાની ભોગવી રહ્યા છે. કુંભારવાડામાં આવેલી શીતળા માતાજીની દેરી પાછળ આવેલી શેરીમાં ખરાબ રોડ અને વરસાદનું પાણી ભરાતા વસાહતીઓ પરેશાની ભોગવી રહ્યા છે. આ સમસ્યા અંગે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મહાનગરપાલિકા દ્વારા આ સમસ્યા હલ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.